શ્રીમદ ભગવદ્ ગીતા એકમાત્ર એવો ગ્રંથ છે જે મનુષ્યને જીવવા માટેનો સાચો માર્ગ બતાવે છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં દરેક સમસ્યાનું સમાધાન છે. ખૂબ જ સરળ ભાષામાં જો કહેવામાં આવે તો આપણા જીવનથી જોડતો દુનિયાનો કોઈ પણ એવો પ્રશ્ન નથી કે જેનો જવાબ ભગવાને અર્જુનને ન બતાવ્યો હોય. કર્મ, ભક્તિ અને જ્ઞાન, આ ત્રણ વસ્તુ જીવનમાં હોવી જરૂરી છે. આ સંસાર દુઃખનો સાગર છે અને એમાંથી પાર ઉતરવા કર્મ, ભક્તિ અને જ્ઞાન હોવું જરૂરી છે. કર્મ એટલે કોઈને કોઈ કામ કરતું રહેવું અને એકલું કામ નહીં, એની સાથે સાથે ભક્તિ પણ હોવી જોઈએ. ભક્તિ એટલે ભગવાનનું સ્મરણ હોવું જોઈએ અને સાથે સાથે જ્ઞાન પણ હોવું જરૂરી છે. જીવનમાં જ્ઞાન પણ નહીં હોય તો તમે ઉલટા અકર્મમાં પણ ક્યારેક ક્યારેક ફસાઈ જવાના. એટલા માટે જીવનમાં જ્ઞાન પણ હોવું એટલું જ જરૂરી છે. અજ્ઞાનીને જીવનમાં એવું જ લાગતું હોય છે કે આ મારું, પેલું મારું અને હું આમ કરી નાખું, અને આ જે મારાપણું છે એ જ દુઃખનું કારણ છે. જ્યારે મારાપણું મટી જાય ત્યારે તુરંત જ સુખ છે. અને જ્ઞાની ક્યારેય એવો નથી વિચારતો કે આ મારું છે, એટલે જ જ્ઞાની હંમેશા સુખી હોય છે. એટલા માટે જીવનમાં જ્ઞાન હોવું જરૂરી છે. જીવનમાં જ્ઞાન નહીં હોય તો આપણું કલ્યાણ નથી થવાનું. જે રીતે ઉકળતા પાણીમાં તમારો પડછાયો નથી દેખાતો, એ જ રીતે અજ્ઞાની વ્યક્તિના જીવનમાંથી દુઃખ અને પરેશાની નથી જતી. એકવાર જ્ઞાની બનીને વિચાર કરો, જગતમાં મારું કંઈ જ નથી. જ્યારે આવું જ્ઞાન થઈ જશે ત્યારે દુઃખ ક્યાંય નહીં રહે.
ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં અર્જુનને કહે છે કે મનુષ્યના શરીરમાં એક અદૃશ્ય અંગ છે મન, જે દેખાતું નથી પરંતુ બહુ શક્તિશાળી અને બળવાન છે. આત્માથી એનો કોઈ સંબંધ નથી. આત્મા રથમાં બેઠેલો રથનો સ્વામી છે, તો મન શરીરરૂપી રથનું સારથી છે. આ મન જ ઇન્દ્રિયોના ઘોડાઓને આમ તેમ ભટકાવી દે છે અને યૌવનના આવેશમાં ચંચલ થઈ જાય છે. ક્યારેક યૌવનના આવેશમાં એ ચંચલ મન મનુષ્યને એ ભ્રમમાં નાખી દે છે કે એ સર્વશક્તિમાન છે, એ બધું જ કરી શકે છે અને હું અહીંનો રાજા છું અને જેની આગળ દરેક ઝૂકવામાં વિવશ છે. જ્યારે શરીરના દીપકમાં યૌવન શક્તિનું ઘી બળીને રાખ થઈ જાય છે અને દીપક તળે અંધારું છવાઈ જાય છે, ત્યારે તો મનુષ્ય ગભરાઈને ચિલ્લાવા લાગે છે, હું બીમાર છું, હું દુઃખી છું, હું મરી રહ્યો છું, મને કોઈ બચાવો. આ રોવાનું નાટક પણ મન જ કરે છે. હે અર્જુન, મનુષ્યને હુંપણાનું ઘમંડનો મદિરા પાઈને મદહોશ કરવાવાળો કેવળ મન જ છે. એના હાથમાં મોહ માયાની જાળ છે, જેને એ મનુષ્યની ઈચ્છાઓ ઉપર નાખ્યા કરે છે અને એને પોતાના વશમાં કરતું રહે છે. આ મન શરીર પર પણ મોહ કરે છે અને પોતાની ખુશીઓ પર પણ મોહ કરે છે અને પોતાના દુઃખો પર પણ મોહ કરે છે. ખુશીમાં ખુશીઓ ભરા ગીત ગાય છે અને દુઃખોમાં દુઃખ ભરા ગીત ગુનગુનાવે છે. પોતાના દુઃખોમાં બીજાને સામેલ કરી એને ખુશી મળે છે. હે અર્જુન, મનુષ્ય માટે જરૂરી છે કે પોતે એના મનને કાબૂમાં કરીને પોતાના અંતર્મનમાં ઝાંખી કરી આત્માને જુએ, ત્યારે એને પોતાની અંદર પરમાત્માનો પ્રકાશ સ્પષ્ટ દેખાશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં લખો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.